હે ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય માતાજી. કેમ છો બધા? મજામાં? I hope everyone is all good. અને અહીંયા કાનુભાઈનું જો રેનકોટ આરે અત્યારે વરસાદી માહોલ ફૂલ છે. જો પહેલાં તો માહોલ બતાવું તમને. આજે બહુ વરસાદ વરસાદ વરસાદ, એકદમ જો બધું ભીનું ભીનું કરી દીધું છે. સવારમાં બહુ વરસાદ આવ્યો હતો. અને અહીંયા જો બા દીકરો રમે.
બહાર વરસાદ નડે છે.
ઘરમાં તમને વરસાદ નડે તો તમે બહાર શું કરશો કાનું?
બહાર રેનકોટ પહેરી છે કા બેટા કે?
હે કાનો?
તો મારે કાનો પહેરે.
પ્રાશિવ, એ પ્રાશિવ.
મમ્મા બતાય જો એ.
અરે વાહ!
હા.
એ.
કેટલો રેનકોટ ગોતો મળ્યો?
એ.
રેનકોટ મળતો નતો પાકડી.
હે કાનો, રેનકોટ નહોત મળતો દીકુ. અરે વાહ, ટોપલી વાળો છોકલો. બતાય તો મને મોઢું બતાય તો.
મમ્મા બતાવ દીકરા.
એ આખી ક્યાં પહેરવાનો હોય રેનકોટ? હે, અરે વાહ! એ તો મમ્મી, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
શ્લોક સુના દીજીએ.
પરિત્રાણાય સાધૂનામ વિનાશાય ચ દુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામિ યુગે યુગે.
સરસ. કાનું, તારે દાંત કાઢવા પડે. હા, ચાલો હવે દાદાને સુવિચાર લેવા હાલો.
ચા ચા.
તો પપ્પા, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાને.
આજ કા સુવિચાર સુના દીજીએ.
આજનો સુવિચાર છે, લોકોની લાગણી સમજનાર અભણ વ્યક્તિ પણ આ દુનિયાનો સૌથી મોટો જ્ઞાની છે.
સાચી વાત છે. એ શું કીધું દાદા? એ એ એ એ એ એ તું ખાલી ચીયર્સ જ કરવાનું. હા, લાઈ જો પહેરાવું. એ એ આ જા, રેનકોટ પહેર લે ને. અરે અરે, મને આપી દ્યો.
મમ્મા દઈ દે.
રેનકોટ ગોતવામાં ગાંડા કર્યા કા મમ્મી? કાલે તે દિવસે રેન ઓલી મળી ગઈ તરત છત્રી. હાર્દિક ને સવારમાં રેનકોટ લઈ હારું થયું મળ્યો નહીં, પણ હારું થયું વરસાદ વહી ગયો.
ઈ ધીમો થઈ ગયો કે લે વહી જાઓ મમ્મી, કે વળી પાછો વધારે આવશે ને તો આખો પલળી જાય.
હા.
ધીમો પડે ને જતો
તો જો પછી ક્યારના ગોતતા હતા તે અત્યારે મળ્યો અમને કા મમ્મી? કાકાનો કાનું જો અમારે રેનકોટ આરે મસ્તી કરી. એ તૂટી જાય ને પપ્પાની તો એ નવો રેનકોટ લેવો પડશે આખો.
લે બેટા, મૂકી દો લે.
મૂકી દે હાલ.
ચીરાય છે, લે બેટા.
એ પ્લાસ્ટિક ક્યુ હોય, તરત ચીરાઈ જાય.
ના.
દઈ દે હાલી, ટોયસ થી રેમ. હાલ માર દીકો, હાલ હાલ, અહીંયા ટોયઝ આપો, હાલ.
બોલીએ તો ન હોય તો કેમ?
હાલ ટોયઝ આપો. એ જો દાદા ટોયઝ લાવ્યા, જો આમ જો, આમ જો, દાદા ટોયઝ લાવ્યા, લે લે. આ હળવીતરું છે, એને જે છે ને નો રમવાનું હોય ને ઈ જ જોતું હોય, બીજી ભાતનું છે. પણ એની હારે શું છે રમત?
મોઢા આમ કરે.
જો તો મોઢું કરે. ચાલો, આની તો આવી આવી મસ્તી ચાલુ જ રહે. આપણે કંઈક કામે ચડીએ કા મમ્મી?
હા હા, એ તો સારું છે હવે.
તો આને તમારે હવે આ કઈ ખંતાડવું પડશે મમ્મી આપણે.
હવે તો આટલી ભાઈ વયો જવાનો છે.
પાયે વહી જાય, પણ અહીંયા આવે ત્યાં સુધી ખંતાડવું પડશે ને. કાનુ, કાનુડી, યે
દાદા લઈ જાય.
ક્યાં
દાદા લઈ જાય, દાદા લઈ જાય.
ક્યાં છે?
હું લઈ જાઉં મારો
લે ઓલો કબૂલ લઈ ગયું. જો આ કોણ લાવ્યું?
જા
જો દાદા ગયા, ટાટા ગયા. જો આમ જો, આમ જો, દાદા ટાટા વહી ગયા. હા
જા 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 જલ્દી.
હા, વહી ગયો, કબૂલ લઈ ગયો મારા દીકરાનું ટોપી, કબૂલ લઈ ગયો મારા બચ્ચીની.
એમાં જીવ
અર અર અર, કબુ પાછી આપી જાજે મારા કાનૂન ટોપી. બસ હમણાં કબુ આપી જાય હો. ઓને ટાટા કઈ તે દાદાને?
કોઈ ના ખાતો કરે.
હા દાદા ટાટા.
ચાલે જાય જા.
જાવું જ નથી ને, આજ નિયમ કર્યો છે કંઈક.
ઓલામાં જીવ છે ટોપી મેકલે.
વહી ગયા ને? હે ને? ઓ ઓ ઓ.
તો જા.
ચાલો આપણે તો છે ને નાસ્તો પાણી થોડોક કરી લઈએ. એ એ યે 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 યે
ઊભો થા બેટા, ઊભો થા. છોકરું છે કાલ ઊભો થાય હમણાં. કાલ ઊભો થા બેટા, ઊભો થા તો. એ લેલા કે તો કરું લેલા.
એ એ એ એ એ આવ્યો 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 આવ્યો, એ આવ્યો આવ્યો આવ્યો, બે ગયો.
તો છે હું. હાલે કાલ હાલે. એલા એલા જો. ઊભો થઈ જા, ઊભો થઈ જા બેટા અહીંથી.
થઈ જાવ ઊભા. હવે મૂડ નથી, હવે ટોયઝની ટોપલી દેખાણી.
આ દીકુ દડો દડો. એ છે કાલ.
જો અહીંયા બા દીકરાની રમત ચાલુ. જો ભાઈ હવે તો આમ જાતે જાતે ઊભા થઈને હાલતા શીખે છે ધીમે ધીમે. લે એ આ બાજુ આવી જાવ, આ બાજુ. એ એ આવ્યો.
એ એ એ આ એને પાડી જ દેવો હોય મમ્મી. કાનો.
ઘણું હાલે જરા.
હા, હવે જાતે ઊભા થતા શીખે છે ને એટલે. એ આ અને અહીંયા જો બનાવવાના જ ભાત, એટલે આપણે કાંદા અને બટાકા અને એવું લઈને બેસી ગયા છીએ.
ઊભો થઈ જા, ઊભો થઈ જા.
અને કાનજીભાઈને જો ઊભો કરવાની બા કોશિશ કરી રહ્યા છે.
એ જો તારો ઊભો થઈ જા, તારો ઊભો થઈ જા બેટા.
Stand up.
You stand up.
Stand up.
You stand up. ઊભો થઈ જા મારી, ઊભો થઈ જા.
કઈ નહીં, જો બા દીકરાની તો આવી સ્ટેન્ડ અપ ને સિટ ડાઉનની મસ્તી ચાલ્યા કરશે. એ
ઊભો થઈ જા પેલા.
બા રમાડે ઈ જોઈ કે ઊભો થઈ જા પેલા.
ઊભો થા. લે જો બા કરે લે. ઊભો થા બધું.
એ તોય આવ નહીં થાય. એ થયો, લે બેહી ગયો પાછો મમ્મી.
પાછી ઈચ્છા કરે છે બંધ થઈ જાય જો. અડવા નહીં.
જો ભાઈ ગયો, જો ભાઈ ગયો. એ એ એ મમમ મમમ જો મમમ આલે આલે
એ જે કાનો ઊભો થઈ જજો, જે કાનો ઊભો થઈ જાય.
આલે, તું કટ કર નાખ.
હા તો
મરચું ખાવું? મરચું દાદા? હા, ચાલો બધાને કે ભાત ખાવા ચાલો કે. તો જો બપોરનો જમવાનો ટાઈમ થઈ ગયો છે ને જમવા બેસી ગયા છે ને બનાવ્યા છે ભાત ઓનલી ફોર. આજ મમ્મીને શરદી જેવું થોડુંક છે, તે કે કંઈ ખાવાની બહુ ઈચ્છા નથી. મેં હાલો આપણે ભાત વઘારીએ, તે કે હા એ ખાવા છે, એ કે હાલ એ બનાવી કે. તો આપણે બનાવ્યા છે ભાત. કાનાભાઈ જો અહીંયા અહીંયા જો ભાત વઘાર નાખ્યા છે આટલા.
ખાવું પડે તાર. હવે
કઈ ખાય એમ નથી મમ્મી, વોકિંગ ભરી મૂક્યું બધું. બીજી ભાતનું છે આ તો.
એમ ભાવતો એટલે
તો જો અહીંયા મસ્ત લચ્છા પ્યાજ બનાવ્યા છે મેં, કાંદો, લીંબુ, મીઠું અને મરચું નાખીને અહીંયા બનાવ્યા છે ભાત. સોખા સાવલ સાવલ, ઘણા એમ કે સોખા, એટલે ચાલો જેને સોખા ભાત રાઈસ જે ખાવું હોય ત્યાં આવી જાવ જમવા માટે.
ચોખા ચોખા બનાવ્યા.
કાકાનો જમવા બોલાય છે બધાને. હે તો જો હું અહીંયા આવી છું મમ્મીના ઘરે. મમ્મીને આજ છે ને થોડીક મજા નથી એટલે મેં ભાત વઘાર્યા હતા. તો મમ્મીને ફોન કર્યો, મેં કીધું વઘારેલા ભાત ખાવા છે તો હું આપી જાઉં એમ. તે કે ના ના, તમારી મમ્મી કે જા આપી આવી, કે ભલ ના પાડે. મમ્મીને નથી ખબર હું આપવા આવી છું. હવે જોઈએ મમ્મીના રિએક્શન શું કે છે. મમ્મી ખીજાશે, શું કામ આવી આપવા એમ કે છે. ચાલ હે અચ્છા હો ગયા.
શરદી રહી થોડીક છે ને, મોઢું બોલાતું નથી.
હાલ્યો ભાત ખાઈ લો. મેં કીધું મમ્મીને કે આપી જાઓ, મેં કીધું મમ્મી ના પડે. મમ્મી કે ભલ ના પડે, જા દઈ આવી હતી.
ના પાડે ને નથી પાણી મૂકીને દેવા આવું પણ એટલે
હા પણ મમ્મી કે દઈ નહીં કે એમ, એ કે અત્યારે કે બીજું કાંઈ ન ભાવે, એ કે આવું ભાવે એમ. એને શરદી બિચારાને થઈ ગઈ છે થોડીક થોડીક.
તો આવું ને
હા, એને ગળું બળે ને એવું થાય છે કે એને કાંઈ ભાવતું નહોતું.
કે આ છે ને
તો મેં કીધું કે ભાત બનાવું, તો કે હા એ બનાવી કે એમ, કે શાક રોટલી નથી ખાવું, તો પછી વઘારેલા ભાત કર્યા.
તાર પપ્પા કઈ ગયા
શું?
કે હું 10 વાગે ખાઈને ગયો તો કે હવે હું આવું પછી હું બનાવજે, મારે એકલું જ ખાવાનું.
હા.
કે ભાવે કોઈ છે એને માથું દુખતું.
છે તે ખાઈ લો તમે. હાલો, ગરમ કરી દઉં, થોડાક ઠરી ગયા હશે.
ના ના, ગરમ તો નથી ખાવું, મોઢું આવી ગયું.
તો ખાઈ લો. હાલો, ચાલો તો મળીએ પછી. અહીંયા વાગી ગયા છે 3:45 ને આજે તો 3:45માં આપણે જો રસોઈની શરૂઆત થઈ ગઈ છે. બનાવી નાખ્યું છે સબ્જી, ભરેલા રીંગણા બટાકાની સબ્જી બનાવી છે અને લોટય બંધાઈ ગયો છે. આટલું વહેલું કેમ મેં રસોઈ કરી? જો અહીંયા લોટય બંધાઈ ગયો છે. 4:15 જ વાગ્યા છે હો હજી. અને બતાવું તમને કેમ આજે મેં વહેલી રસોઈ કરી. 3:45, સોરી, 3:45. જો તો જો મમ્મીને એને જવાનું છે સ્નાનમાં. કા મમ્મી?
હા.
કોણ ઓફ થઈ ગયું છે?
એ મારા મોટા બા.
મોટા બા, કુટુંબમાં મોટા બા થઈને ઓફ થઈ ગયા છે. મમ્મીને સ્નાનમાં જવાનું છે. એ આવે ત્યાં 6:45 તો થઈ જ, 6:30 જેવું થઈ જ જાય.
થઈ જાય.
પછી રસોઈ કરતા વાર લાગે ના ભાઈને સાચવવા, એટલે મહા મુસીબતનું એક મોટું કામ. એટલે કીધું વહેલી રસોઈ થઈ જાય ને તો એને એનામાં ધ્યાન રહે એમ.
હા, પછી એને રખાય ખાલી.
હા, એને પછી રાખવાનો જ રહે કાકાનું. તો મોટા બાનું ઓમ શાંતિ. કા મમ્મી, કેટલા વર્ષના હતા?
78 વર્ષ.
બતાવો, ફોટો છે તમારા આગળ?
એનો ફોટો નહીં હોય, બે ત્રણ બે બાજુ.
હા, એ જ એ જ. તો જો કાનો, બાના મોટા બા હોય ને કુટુંબમાં, એ એક્સપાયર થઈ ગયા છે. જે જે વાલા પાસે જતા રહ્યા કાનો. જે જે કાનો ઊભો થઈને હાલે છે હવે. બતાય તો મમ્માને હાલીને. હાલે હાલે.
લે.
કાનો.
એ કાનો.
ઓકે, ચંપાબેન હીરાભાઈ સોનાણી.
હાલો.
78 વર્ષના હતા. જો જો જો, એટલે આવી ગયો મારો કાનુડો, આવી ગયો. એ મારો બાબલુ આવી ગયો.
ઘણું હાલે તને હવે રોજ રોજ વધારે વધારે હાલતો જાય. અઠવાડિયામાં હા હતી શીખી જાય. ઠંડી મારે દૂધ પીવું છે ને બેટા?
ચાલો હવે ચીકુનું જ્યુસ તારે પીવાનું છે.
લાવો.
જો કાનુ હમણાં જોવો રોવે. જો
એટલો મારો દીકરો હોય ને મારે કાનો.
ચીકુ, એ ચીકુનું જ્યુસ જેવું પાસે આવ્યું એવું તમારા ભાઈને રોવાનું આવ્યું કા મમ્મી?
એમ લાવતો બાપ. એ જ મારે કાનો.
તો એવું છે.
એ જો દાદા, દાદા દાદા શું કહે જો.
તો અહીંયા પપ્પા બેઠા છે. હમણાં મમ્મી, હમણાં બા ને દાદા જતા રહેશે દીકો.
તું પછી રહેશે ને એટલો મમા પાસે જો.
પછી આપણે શું કરશું?
લે જો. જો દાદા વ્યા જશે તો.
જો તને મમ્મા આપે છે બા, જો ચીકુનું જ્યુસું. અમને કોઈ આપ્યું નહોતું અમે નાના બા હતા ત્યારે.
મમા જો, મમાને કોઈ જૂસું નથી આપ્યું બટા જો.
તને કેટલું બધું મળે છે તો તાર ખાવું નથી? જો તો ખરા.
તારું એક મોટા હાથી, તારું મોટા હાથી ક્યાં હતા બટા?
કેટલી ભીડ પડે આમ જો.
મીઠું મીઠું તોતા મેં તોતા.
આમ જો મોઢું જ ન ખોલે હો, આવી રીતે એને મારે ખવડાવવાનું કા પપ્પા?
થોડાક દિવસે બટા પછી આવું.
ક્યાં જાહે પછી નહીં ખાય મમ્મી?
ખાય તો પછી આ એકલો દાખલો નથી, આ તો કઈ છે હારો છે જી.
જો.
તું જો ને ગાંગરે ગાંગરે તો એવા એવા છોકરા હોય, આ બીજા તો એમ બહુ વાંધો નથી.
હે તો ડાયો છે આપણો, બરાબર છે.
થોડોક ડાયો એમ.
થોડોક મમ્મીને છે ને થોડોક ડાયો, ડાયો તો કેવો જ પડે એમ, તોફાન કરે છે ને તોય ખાવામાં.
કેવો જ પડે. છોકરા.
તો ચાલો મિત્રો, આપણે સાંજનું જમવા બેસી ગયા છે વાળું કરવા માટે. વાળુમાં લીધું છે આખા રીંગણા બટાકાનું શાક, રોટલી ને મેં મારા માટે બનાવ્યો છે કેરીનો રસ. હાર્દિકને રસ ઓછો, એને પટ્ટા વધારે ભાવે છે, એના માટે છે પટ્ટા. મમ્મીએ પટ્ટા પાડેલા છે એના તે. તો ચાલો બધા જમવા માટે. જો હાર્દિક આવી ગયા. શું કેવું તમારું?
આવો બધા જમવા બાપુ.
બાપુ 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 હોય એને દાવાનું, બાપુ નો હોય બધા બાપુ જ છે.
હા, બધા બાપુ જ છે.
તો જો એનું જમવાનું મસ્ત રેડી કરી નાખ્યું છે એને.
હમ.
બાપુ હોય આવજો બરાબર એમ કીધું છે.
આવો આવો બધા આવો.
બધા આવો. હાલો, હું કેવું મમ્મી તમે કેમ નાઇટીમાં આવી ગયા?
બધા ચાલો. આજે પછી ઓલા
સ્નાનમાંથી આવીને નાહી લીધું એટલે મમ્મી છે ને પછી નવો ડ્રેસ ન પહેર્યો, બરાબર ને?
પછી નવો નથી પહેરવો.
હા, એટલે મમ્મી નાઇટીમાં આવી ગયા.
ગરમી હોય.
ચાલો બધા જો રોટલી, કેરીની કટકી ને મસ્ત મજાનું રીંગણ ભરેલાનું શાક, મીઠો મીઠો રસ. તો આવી જાઓ બધા જમવા માટે.
આ શું થઈ રહ્યું છે?
જવાનું છે મસ્ત મજાની એક જગ્યાએ, તૈયારી કરી રહ્યા છીએ.
હા હા.
કોઈને આઈડિયા હોય તો કહેજો અમે ક્યાં જતા હશું. હવે કોઈ એવી તો કોમેન્ટ ન જ કરતા કે તમે પિયર જતા હશો, તો હું પિયર તો નથી જતી. જઈએ છીએ હું, હાર્દિક અને કાનુ ત્રણેય. કાં હાર્દિક?
આવો.
કઈ જગ્યાએ જઈએ છીએ જોવા માટે તમારે કાલનો વિડીયો જોવો પડશે. તો જો અહીંયા કાનુના કપડાં ફિટ મસ્ત મજાના ભરી રહી છું, ફિટ તો નથી કરતી.
હમ
આ કાનુનું હાલા પણ લઈ લીધું છે, ખોયું વ્યવસ્થિત પેલા સંકેલી નાખું ને કા, નહીતર આવી રીતે તો સમાશે નહીં બેગમાં.
હમ. આવો. આવો. હમ.
તો જો આવી રીતે કરી નાખું એટલે સમાઈ જાય.
હા.
તો જો ખોયું તો પેલા જોઈએ અમારે, કારણ કે ભાઈ અમારા છે હજી નાના, નાનું બાળક હોય એટલે એને ખોયું જોઈએ જોઈએ અને જોઈએ જ તે.
હમ. જોઈએ જોઈએ. નાનપણમાં એની તો વસ્તુ કહેવાય એ વસ્તુ બાળપણની.
હા, નાનપણમાં તો સુવાનું હોય, પછી ક્યાં સુવું હોય. તો જો આ એના કપડા અમારે થોડાક બે જોડી વધારે જોઈએ, કારણ કે છોકરું ક્યારે બગાડે ને કાંઈ નક્કી હોય નહીં.
જેટલું સુવે ત્યાં સુવા દેવાનું. હમ
જવાના છે વન ડે ટ્રીપ ઉપર. વન ડે મતલબ સવારથી સાંજ.
હમ. સાંજ.
પણ તોય તે જુઓ મારા કાનાના કપડાં તમે જુઓ કેટલા છે, ઘણા જોઈ જાય હો.
હમ
હજી તો કાનાની વસ્તુ આવશે ખાવા પીવાની ને બધી, આખું ભરાઈ જવાનું છે.
હમ.
પેલા મેં આ બેગ પેક કરી દીધી, પછી આમાં એમ લાગ્યું આમાં કઈ સમાય એવું નથી.
બરાબર.
જો આ કાનાના ડાયપર.
હા.
તો ચાલો હવે પેક કરી નાખીએ અને વિડીયોનો એન્ડ પણ અહીંયા કરી દઈશું. કાલે ફરી મળીશું બીજા નવા વિડીયો સાથે. તો તમને અમારા વિડીયો જોવા ગમતા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. Bye bye.